જી ગરબી જો Rajkot ઉપર આવે છે સરદાર દરવાજો, તો અહીંથી થયો છે પસાર.
ભાઈ ખબર પડી જાય તો સારું.
થોડો ને એવું બધું છે. મજા મજા. આપણે માવો બનાવતા કઈ આવડતું નથી, કારણ કે માવો ખાતા નથી. હા, બનાવવું હોય તો બનાવી દે, એ ફાઇનલ છે. એટલે એવું બધું. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તમને એમ લાગતું છે કે અત્યારે આવે ટાણે ક્યાં તૈયાર થઈને જવાનું છે ભાઈ? તો આપણે નક્કી કરી લીધું છે અત્યારે જવાનું છે આપણે રાજકોટ. તો રાજકોટની સફરમાં તમારે બધા ભેગું આવવાનું છે મારે. અને આપણે જઈ રહ્યા છીએ રાજકોટને શું છે તમને ખબર હશે તો એક્ઝામ છે રાજકોટ, જે કાલે છે, પણ આજે જવાનું છે કારણ કે અગાઉ સવારમાં એક્ઝામ હોય વહેલી તો ત્યારે ન પહોંચાય, એટલા માટે જવાનું છે રાજકોટ. તો આજે આપણે વાડીએ નથી ગયા કારણ કે વાડી જવાનું થશે નહીં, અને આજે આપણે મુસાફરી કરવાની છે એસટી બસ મારફતે. અને એવું બધું છે ને આપણે બધે બે બાંધી છે, નીરપુરા બીરપુરા થઈ ગયા છે ને. હવે હાલો, હવે આપણે થોડીક વારમાં જ છે નીકળી જવાનું છે ને ગાડી લઈને, અને અડધો વચ્ચે ગાડી મૂકીને અને પછી બસમાં બેસી જવાનું છે ને બસમાં સવારી કરવાની છે. બસ સ્ટેન્ડની પણ મુલાકાત લેશું, તો છેલ્લે સુધી વિડીયો જોજો. અને રાજકોટમાં પણ જો ટાઈમ રહેશે તો ક્યાંક જવાનું થશે તો આપણે અહીંયા પણ આટો મારવાનો છે, પણ એક્ઝામને પહેલાં પ્રાયોરિટી આપવાની છે કારણ કે એક્ઝામ છે. <laughs> એટલે તમે પણ આવો રાજકોટ. હાલો હવે આપણે શરૂઆત કરીએ. તો હાલ આપણે ભાઈ જુનાગઢ બસ સ્ટેન્ડમાં છીએ ને બસોની વાટ જોઈએ. હવે જો અહીંયા બસ સ્ટેન્ડમાં જો નકરી બસો આવી છે અને આપણે વાટ જોઈને બેઠા છીએ. 5 મિનિટ થઈ છે, આગળ રાજકોટની બસ આવે એટલે નીકળી જવાનું. સરકારની ઇલેક્ટ્રિક બસો. થોડીક વાર ત્યાં વાટ જોવી છે. આ બાજુ બસ સ્ટેન્ડ છે બધી જગ્યાએ. રાજકોટ રૂટ ઉપર એક નંબરનો રૂટ છે, ત્યાં આપણે વાટ જોઈ છે. આ બાજુથી ગેટ આવશે બસો. હાલો ભાઈ, થી હાલીએ હવે ધીરે ધીરે રાજકોટ બાજુ. અને ઉતરી રહીએ છીએ હવે બસમાંથી. તો તમને દર્શન થાય પાવાગઢ ગિરનારના. ગાંધી ચોક ઉપર મૂકેલું આ પ્લેન.
હાલો હવે અહીંથી ધીરે ધીરે જાય છે બસ રાજકોટ ઉપર આવે છે. સરદાર દરવાજો તો અહીંથી થયો છે પસાર. મજેવડી દરવાજો થી ગરબી જો લાસ્ટમાં છેલ્લે જાઓ ગિરનારના દર્શન થાય છે ઉપરની ટેકરીના. જેતપુરની ચોકડી આવી ગઈ લાગે છે. તો ઓલું જે મંદિર દેખાય એ કાગવડનું છે. તો અહીંથી દેખાય છે સીધે સીધું એ મંદિર કાગવડનું છે. તો અહીંથી નજીકથી દેખાય છે. એ એક તમને માંથી દેખાય છે, સામુની ઘર દેખાય. આપણે આવી ગયા છીએ ભાઈ રાજકોટ અને હવે બીઆરટીએસમાં ચડીએ છીએ. બસો પડી છે બે ત્રણ, આપણે જઈએ છીએ આગળ બીઆરટીએસમાં. તો હાલો ભાઈ, આપણો છેલ્લો સ્ટોપ આવી ગયો છે અને અહીંયા રામદેવ પીર ચોકે આપણે ઉતરી ગયા છીએ. તો અહીંયા ઉતરી ગયા, રાજકોટનો છેલ્લો સ્ટોપ. જો અહીંયા હવે આ છે સ્ટોપ, આગળ જઈએ હવે અહીંથી આમ સીધા. એ હનુમાનજી મહારાજનું મંદિર છે અને અહીંયા છે માતાજીનો માંડવો. જોઈએ આપણે.
મારી ખેતર ખેડાય મેલડી વાળી ખેડાય, ખેતર ખેડાય મારી વાડીઓ ખેડાય.
દુનિયામાં કદાચ એક વાર મને પગલાની મેલડીને ટકોરો માર, એ હવા વેલની નાગણી નો બની જાવ ને એ બેનું ભો મારી મેલડી ન હોય.
પેલો વિહામો તારો ઘરમાં, બીજો જોડે ઘરની તારો ત્રીજો એ વિહામો ડાયા બાપા ગાય વાળા ગોંધરે, એ તારો ચોથો વિહામો હતો મને બાપા સંસાર.
અને એક પારણની મારી પાસે વીર કેટલાને કોટાળી એ ધનમતી નામની નાગણી હાલવા જાય તો વીર કેટલો એનો સેવો ચાલી જાય બાપો. એ માં, એ જનેતા, આજ તું મને મેલી જાતો ભલે વિજા બાપ, પણ કાલ હવારે દુનિયા કોઈ વાતો કરશે કે તેનો દીકરો કેનો ભાણે, તારી માતા કોણ, તારું પિતા કોણ બાપ? હે, કદી દુનિયામાં શું જવાબ આપે? હે, તો કદી અમારો ગોવિંદભાઈ રાવત કાકા પણ કેવું એ માતા થોડી નાગણીને પિતા તો સફર દે સરસ્વતી નાગણી એ માથે નિશાના. એ માતા થોડી નાગણીને પિતા તારા સફર દે સરસ્વતી નાગણીને માથે નિશાના. એ માતાના મઢડામાં રે તો ભુવાના રુદિયામાં રે તો રાવણની લાગે યાર આયુ લાગે. સોટી લેને ભાઈ જામુના વહે મારી વહે વહે સુને દુનિયાનો દાતા, મારી ભૂખા માણાને મારી ભોજકની સામડ જોને ભોજી દુનિયા યા બધી.
હા, મારી ચામુંડા, હા, મારી ચામુંડા.
એ તદી ચૈણું પૂરે પૂરે મારી ભોજકની ચામોડ ચામોડ. મારી કોતળા રે નામ તારું કોતળા રે નામ એ યાદ આવું તો મારી ચામુંડાના ધામ. એ કાળિયા પીરની બોલે બંધાણીમાં જય હો જય મારી ચામુંડમાં.
એ મથુરીઓને મારી કોટડા રે ગામ, રે કોટડા રે ગામ, મારી કોટડા રે ગામ.
એ આ ચેતન ઘોડામાંથી ચડીને તલવટનો પીડો રાજા. હે સાવરે સોનાના તારા પીગલા ઘડાવું રાજા. હે સાવરે સોનાના તારા પીગલા ઘડાવું રાજા.
મારી ઓળખ્યા ગાંડી ગાંડો મોડિયો એ દિલ્હીએ ભાઈ સાહેબ, એક દિના સમયે મારી પાસે દિલ્હીનો અકબર બાદશાહ એમ કહેતો હોય કે શું કરી લે તમારી હિંગલાની દેવ બાપ. અને તેથી ઈ મારી ધાબડિયા વરણની મારી ગાડી, એ મારી ધાબળાની ગાડી કહેવા પડે ગાડી દિલ્હીના બાદશાહ. એ તારા એક દિના સમયની મારી માં ઘોડા હરવા દો, ઘોડા નો છોડાવું. હે એ કદાચ રંગ મોલની મારી માં બીવલી નો છોડાવું ને એ કદી ઘોડા ભરવાથી હું ગાડી દેવ નો કહેવાય બાપ, ગાડી દેવ નો કહેવાય બાપ. હા મારો પોકળ દાવણી, હા મારો પોકળ દાવણી, હા. મારી ક્યાં મારા કાના બુવાના દવટી નવતિયાર મારી ગાડી પર બોલાવો. મારી માયા જોતી નથી, મૂડિયું જોતી નથી. બતાવો મારા કાના બુવા, અમને ગાડી બતાવો. એ મારા ગાડી.
એ મારી માતાજી રે, મારા ઝઘડે રમવા વેલા વેલા ભુજમાં.
હા આયો તો મોજ આવે, પણ અમારો બે આવે બાપુ. હા, અને જલ્દી મારી ગાડી કહેતી હોય, એ મારી દીકરીઓ દુનિયાની માલિકા, એ કદાચ પારકા ગામના પાદરે કદાચ વિપત વેળા પડી જાય, હે એક વાર મને ગાડીને ટકોરો મારે, કદાચ જો વાયરે ન ચડું ને એ દઈ હું ઝાપડાની ગાડી ન હોય બાપ, ગાડી ન હોય બાપ.
હાલો ભાઈ, તો આપણે હવે પકડી લીધી છે ઓટો, જઈએ છીએ હવે. તો હવે રૈયાધાર ઉપર હાલીએ ધીરે ધીરે, રિક્ષામાંથી સીધે સીધા આગળ. અટાણે થઈ ગઈ છે સાંજ જેવું અંધારું થઈ ગયું, 9 વાગ્યાનો ટાઈમ થયો. તો હાલો આપણે ભાઈ આવી ગયા છીએ રાજકોટ અને અટાણે છીએ આપણે અહીંયા મામાની દુકાને ડિલક્સ શ્રીજી, અને હાલીએ આપણે અંદર અંદર. આપણે અહીંયા મામાની દુકાને અને ઘડીક બેઠા હતા આપણે ભાઈ, જમવા ગયા હતા મામા દાલાગણી કે આપણે ઘડીક બેસીએ એવું બધું છે ને. ડિલક્સ બેઠા ને રાજકોટ સિટી બેઠા છીએ જો અત્યારે, મોજે દરિયા હો, કંઈ ઘટે નહીં. અને રાજકોટ સિટી અને બેઠા છીએ આપણે જ્યાં દુકાને. એક છાપુ બાપુ વાંચીએ, શું કહે ભારત સરકાર, ખબર નથી પડતી આમાં કંઈ. જો ચૂંટણી વિશે આવ્યું ડાયરેક્ટ જો, એટલે એવું બધું હેલે રાખે છે. તો ઘડીક ત્યાં દુકાને બેઠા હતા ને જમી બમી લીધા ને એવું બધું કરી લીધું છે. રાજકોટ આપણે આજનો દિવસ રોકાવાનું છે, બાકી કાલ તો પાછું નીકળી જવાનું છે, એટલે એવું બધું છે. ને ઘડીક દુકાને જો અહીંયા બેઠા હતા ને આ બાજુ છે દુકાનનો જે માવો બનાવવાનો હોય એ જે થોડો ને એવું બધું છે. મજા મજા. આપણે માવો બનાવતા કંઈ આવડતું નથી, કારણ કે માવો ખાતા નથી. <laughs> હા, બનાવવો હોય તો બનાવી દે, એ ફાઇનલ છે. એટલે એવું બધું છે. ને ઘડીક જો આ બધી દુકાન બુકાન ડબલા બબલા બધા હરખા કરી તો આગળ આવી જાય મામા, અને પછી નીકળી જવાનું થાય અહીંથી. બાકી કાલે એક્ઝામ આપીને પાછા return Junagadh to home lion city, એટલે એવું બધું છે. બાકી ગયો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you. <laughs>